નસવાડીના કંડવા ગામ પાસે ટર્નિંગ ઉપર અવારનવાર અકસ્માતના બનાવથી લોકો ચિંતિત બન્યા છે. નસવાડી તાલુકાના કંડવા ગામ પાસે અશ્વિની નદી ઉપર આવેલ પુલની બાજુમાં ભયજનક વળાંક આવેલ છે, જ્યાં મોટા ખાડાને લઈને મોટા વાહનો કાયમ ફસાઈ જાય છે. રોડની બાજુમાં મસમોટા ખાડાને લઈને કાયમ મોટા સાધનો ફસાતા હોય, અવારનવાર લોકો જીવ ગુમાવતા હોય છે. ત્યારે શું તંત્ર મોટી દુર્ઘટનાની રાહ જુએ છે તેવા અનેક સવાલો લોકોમાં ચર્ચાઈ રહ્યા છે. છોટાઉદેપુર સ્ટેટમાં આરએનબીનો રસ્તો હોવાથી નસવાડી આરએનબી રસ્તાનું ધ્યાન આપતું નથી. છોટાઉદેપુરથી નસવાડીને જોડતા મેઇન રસ્તા ઉપર મોટા ખાડાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે રોડના ખાડા પૂરવામાં આવે અને વળાંક રસ્તાને સીધો કરવામાં આવે એવી લોકોમાં માંગ ઉઠી છે.
કંડવા પાસે આવેલ જે પુલ છે એ પુલમાં ટર્નિંગ વધારે હોવાથી બે ગાડી જ્યારે ક્રોસ થાય છે તો એક ગાડી નીચે ઉતરવા ઉતરે છે તો એ એ રોડની સાઈડમાં ફસાઈ જાય છે અને મોટી કોઈ દુર્ઘટના સર્જાય એવી સંભાવના છે. જો આ ટર્નિંગવાળા પોઈન્ટને જો સીધો કરી દે તો આ આ રસ્તો કાયમ માટે આ પ્રોબ્લેમ સોલ્વ થાય એવું છે. એટલે તંત્ર આના માટે કંઈક કરે તો વધારે સારું, કોઈની જાનહાનિ થતાં અટકી શકે એમ છે.
પુલ જે છે એને સીધો રસ્તો કરી નાખે તો કોઈ તકલીફ પડે એમ નથી. અને રાતના સમયે મોટા ભાગે લોડિંગ વાહનો ફૂલ ચાલે છે, એની અમે ગામ લોકોએ સખત વિરોધ કરીએ છીએ. નસવાડીથી કવાંટના રોડ ઉપર ટોટલી ગામડાના લોકો ત્રાહિમામ પુકારી ગયેલા છે. જે આ વાહનોને ગમે તે રીતે બંધ કરો કાં તો કે એને આ રસ્તો સરખો કરી આપો, જેથી આ વાહન લોડિંગ વાહનો ચાલે છે અત્યારે રાતના પર, જે ધુવાડાને આ તે ઉડાડે. રાતે અમે બાઇક લઈને નીકળ્યા તો નાના મોટા અમને નુકસાન થાય છે. અમે ઘણીવાર આ રોડ ઉપર સ્લીપ ખાઈને પડી ગયા છે. હા, આ ચોમાસા દરમિયાન આ પાંચમીથી છઠ્ઠી ઘટના છે અને ઘણા લોકો અહીંયા અકસ્માત પામીને મૃત્યુ પામ્યા છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.